મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના પાંચ પ્રસિદ્ધ મંદિરો વિશે વાત કરીશું. ગુજરાત આસ્થા અને સંસ્કૃતિની ધરતી છે. અહીં આવેલ પાંચ પ્રસિદ્ધ મંદિરો દેશભરના ભક્તોને આકર્ષે છે. સૌ પ્રથમ છે સોમનાથ મહાદેવ મંદિર, ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગોમાંથી પ્રથમ અને અરબી સમુદ્ર કિનારે ભવ્યતા સાથે ઊભેલું. બીજું છે દ્વારકાધીશ જગત મંદિર, શ્રી કૃષ્ણની નગરી દ્વારકા ખાતે આવેલું ચાર ધામોમાંનું એક પવિત્ર સ્થાન. ત્રીજું છે અંબાજી મંદિર, 51 શક્તિપીઠોમાંથી એક, જ્યાં માતા અંબાની અખૂટ ભક્તિ જોવા મળે છે. ચોથું છે શામળાજી મંદિર, અરવલ્લી જિલ્લામાં આવેલું પ્રાચીન વૈષ્ણવ તીર્થ, જ્યાં શ્રી કૃષ્ણની અનંત ભક્તિ જોવા મળે છે. અને પાંચમું છે પાવાગઢનું કાલિકા માતાજીનું મંદિર, યુનેસ્કો હેરિટેજ સાઇટ પર આવેલું આ એક પ્રાચીન શક્તિપીઠ છે. ગુજરાતના આ મંદિરો માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ આસ્થા અને સંસ્કૃતિના જીવંત પ્રતીક છે.